Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળાઓ, તમે આ વિડીયો જોવાની શરૂઆત કરી રહ્યા છો તો મને વિશ્વાસ છે કે તમારા મનમાં એક સવાલ વારંવાર ઉઠતો હશે કે થંબનેલમાં લખ્યું છે કે બે હજાર છવ્વીસમાં મકર રાશિવાળાઓ માટે શું મોટું થવાનું છે. એક સવાલ બીજો પણ મનમાં ફરી રહ્યો હશે કે બે હજાર છવ્વીસનું વર્ષ આટલું ખાસ કેમ થઈ ગયું છે, જેને જાણવું તમારા માટે મહત્વપૂર્ણ છે. એવી તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે જેના લીધે આચાર્યજી લખવા પર મજબૂર થયા છે બે હજાર છવ્વીસમાં મકર રાશિવાળાઓ માટે શું થશે. આજે એ જ વિષય પર ચર્ચા કરીશું અને તમને જાણકારી આપીશ કે બે હજાર છવ્વીસ મકર રાશિવાળાઓ માટે કેવું રહેશે. જ્યોતિષમાં જેમનો સૌથી વધારે પ્રભાવ છે, જે તમારા રાશિના સ્વામી પણ છે, જે જાન્યુઆરીમાં પૂર્વ ભાદ્રપદ ક્ષેત્રમાં પ્રવેશિત રહેશે, તો એ બદલતી સ્થિતિનો પ્રભાવ તમારા જીવન પર કેવો રહેશે. રાહુ એક જે સ્વયં સત્તા છે તેનો પ્રભાવ તમારા પર કેવો રહેશે. ગુરુ જે પદ અને વિવાહના કારક છે તે જ્યારે જૂનમાં કર્કમાં પહોંચશે, ઓક્ટોબરમાં સિંહમાં પહોંચશે, તો તે કેવા મોટા ઉલટફેર કરશે. તમને જાણકારી આપીશ બિઝનેસમાં ઉન્નતિ કરવાવાળાઓ સાથે શું થશે, નોકરી અને કાર્યની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધ, જમીન જાયદાદ, દેશ વિદેશ, તમારા દરેક પ્રશ્નોના સટીક જવાબ આપીશ. ધનને લઈને, પ્રેમને લઈને, સમાજને લઈને, સામાજિક સ્થિતિને લઈને કેવા મોટા બદલાવ થશે, આજે તેના જ વિશે આ વિડીયોમાં જાણકારી આપવાનો છું. તો આ વિડીયોને ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો છે અને જોવાનો છે. અને આ વિડીયો સાંભળીને તમને સંતોષ ન થાય તો મારી સાથે પર્સનલી વાત કરી શકો છો, પ્રશ્ન પૂછી શકો છો. તો ચાલો વિસ્તારથી જાણીએ મકર રાશિફળ બે હજાર છવ્વીસ, એટલે કે બે હજાર છવ્વીસનું મકર રાશિવાળાઓનું વાર્ષિક રાશિફળ. મકર રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસનો સમય ખાસ પામવાના અવસરો લઈને આવશે, પરંતુ તેના માટે તમારે ખુદને કર્મ પ્રધાન બનવું જોશે. પાછલા વર્ષમાં તમે ઘણું બધું ખોયું છે. દિવસ રાત બેચેન પણ રહ્યા, માનસિક પરેશાન પણ રહ્યા, કંઈક મહિનાઓ એવા પણ હતા જ્યાં તણાવ વધ્યો હતો. પરંતુ આ બે હજાર છવ્વીસનું નવું વર્ષ દિલ, દિમાગ અને જીવનમાંથી અસ્થિરતા, અધૈર્ય અને સંઘર્ષમય સ્થિતિઓમાંથી પૂર્ણ રૂપથી બહાર નીકળવાનો રસ્તો બતાવવાનો છે.
જ્યારે આ વર્ષનો પ્રારંભ થશે ને તો તે તમારા જીવનમાં આ અમૂલ પરિવર્તન લઈને આવશે. તેના બે કારણ છે. એનું કારણ તમારી રાશિના સ્વામી સ્વયં સ્વયં શનિદેવ છે. ભલે તમે સાડે સાતીમાંથી બહાર આવી ચૂક્યા છો, પરંતુ તો પણ તે તમારી કુંડળીના તૃતીય ભાવમાં આખા વર્ષ બેસવાના છે. હા, એ જરૂર છે કે તે સમય સમય પર નક્ષત્ર પરિવર્તન કરશે, પરંતુ તેના લીધે લગભગ માનવામાં આવે તો આખા વર્ષમાં તમારી કમ્યુનિકેશન સ્કિલમાં સુધાર થશે, ક્રિએટિવિટી મજબૂત થશે, તમારું કૌશલ વધશે, શત્રુ પ્રતિસ્પર્ધા અને પ્રતિયોગિતામાં તમે સફળ રહેશો. વાત પિત્ત જેવી કોઈ નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ અંતે તમને કોઈ મોટી સમસ્યા અથવા સર્જરી જેવી કોઈ મોટી ગંભીર બીમારી નહીં થાય. અને એમ પણ શનિ પિતા સૂર્ય જાન્યુઆરીથી એપ્રિલ સુધી તમારા ચતુર્થ, પંચમ અને સપ્તમ ભાવમાં વિચરણ કરતા રહેશે. એવામાં કરિયરની સ્થિતિમાં સારા એવા બદલાવ થશે. જે લોકો નોકરીમાં છે તેમને નવા પ્રોજેક્ટ, ટ્રાન્સફર અથવા પ્રમોશન મળશે. તમારા કાર્યનો વિસ્તાર થશે. નવી જવાબદારી તમારા કંધા પર હશે. તેની સાથે સાથે ચોવીસ જાન્યુઆરીની આજુબાજુ કોઈ નવા ભાગીદાર અથવા તો મોટી ડીલના પણ સંકેત બનશે અને એ ભાગીદારી વિદેશ અથવા તો સરકારી મંજૂરી સાથે જોડાયેલી હોઈ શકે છે. થઈ શકે છે કે ઓળખાણની જગ્યાએ તમારું કામ બની જાય. એવું પણ થઈ શકે છે કે તમે પોતાના બિઝનેસને આગળ વધારવા માટે કોઈ નવી ડીલ કરો અથવા તો તમારામાંથી ઘણા લોકોનું નવું સ્ટાર્ટઅપ શરૂ થાય, અથવા એવું પણ થઈ શકે છે કે તમારું પોતાનું જે પ્રમુખ લક્ષ્ય છે તે લક્ષ્યની નજદીક પહોંચી જાઓ. કારણ કે બે હજાર છવ્વીસમાં શુક્રની ઉપસ્થિતિ સ્પષ્ટ રૂપથી સંકેત કરી રહી છે કે ભાગીદાર હવે સ્વતંત્ર થશે, વ્યાપાર વધશે, અધૂરા પડેલા કાર્ય પૂર્ણ થશે, તમારા બિઝનેસમાં નામચીન લોકો ઇન્વેસ્ટ કરશે, વહેંચીને ખરીદવાની ઈચ્છા પૂર્ણ થશે. સરકારી સેવા અથવા રાજનીતિથી જોડાયેલા લોકો ઓક્ટોબરની વચ્ચે ઉચ્ચ પદના અવસરો પ્રાપ્ત કરશે. શેરબજાર, કોમોડિટી, ગોલ્ડ, ઈ કરન્સી આદિથી જોડાયેલા લોકો એપ્રિલથી ઓગસ્ટની વચ્ચેમાં આર્થિક ઉન્નતિ તરફ આગળ વધશે. જૂના લોકો ફરી આપના જીવનમાં આવશે અથવા તો તમારો કોઈ પ્રોજેક્ટ અટવાયેલો છે તો તે પણ આ સમયમાં પૂર્ણ થઈ શકે છે. મકર રાશિવાળો મંગળની સ્થિતિ આ વખતે મોટા લાભ, જીવનમાં પૂર્ણ સુખ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. કારણ કે એકવીસ જૂનથી જ્યારે મંગળ વૃષભ રાશિમાં ચાલ્યા જશે, એટલે કે તમારા પંચમ ભાવમાં પહોંચશે, તો કોઈ મોટી ડીલ અથવા નિવેશના અવસર આપશે. જે લોકો જમીન, પ્રોપર્ટી અથવા બિલ્ડિંગ સાથે જોડાયેલા છે એમની વચ્ચે કોઈ મોટી સાझેદારી થઈ શકે છે, એગ્રીમેન્ટ નક્કી થઈ શકે છે, તો અથવા અન્ય અન્ય લાભની સ્થિતિઓ બની શકે છે.
બે હજાર છવ્વીસમાં ઘણા બધા સુખ પ્રાપ્ત હોવા છતાં જ્યારે રાહુ ગ્રહ ઓગસ્ટ મહિનામાં ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે તો તે ઘરના સદસ્ય, કુટુંબીજનો એવં મિત્રોના માધ્યમથી અપમાનિત કરી શકે છે. તમારે વિરોધ, અવરોધ સહન કરવો પડી શકે છે. ધનહાનિ, વ્યાપાર વ્યવસાયમાં પણ અસામાન્ય પરિસ્થિતિને જોવી પડી શકે છે. એકાએક રોગ અથવા ઘરમાં કોઈ વૃદ્ધનું મૃત્યુ પણ થઈ શકે છે. શિક્ષામાં અપજસ, તર્ક વિતર્ક એવં કુસંગતિના લીધે તમારે પરેશાની ઉઠાવવી પડી શકે છે. એટલા માટે ઓગસ્ટ મહિનામાં સાવધાની રાખવી જરૂરી છે. મકર રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમે સ્વભાવથી ધીર, ગંભીર અને સ્થિર હોવ છો. તમારા માટે પ્રેમ માત્ર બે દિલોનું મિલન નથી, પરંતુ વ્યવહારિક સંબંધ પણ હોય છે. એવામાં બે હજાર છવ્વીસનું વર્ષ તમારી love life માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જ્યારે વર્ષની શરૂઆત થશે તો પ્રેમ મિત્રતામાં કંઈક સંબંધ સારા જોવા મળશે. પતિ પત્ની વચ્ચે સંવાદ મજબૂત બનશે. ફેબ્રુઆરી અને મેની વચ્ચે કોઈ નવા સંબંધો અથવા જૂનો પ્રેમ પુનઃ જીવનમાં આવી શકે છે અને એ સંબંધ માત્ર આકર્ષક નહીં પરંતુ સમજણની પણ માંગ કરશે. માર્ચ પછી કંઈક પ્રેમ પ્રકરણ પણ થશે. જે સિંગલ છે તે પોતાના જીવનસાથીની નજીક પહોંચશે, જેનાથી તમે ખૂબ જ સંતુષ્ટ રહેશો. તેની સાથે સાથે સત્તર જૂન પછી નવેમ્બરનો સમય સગાઈ કરવા અથવા વિવાહની વાત ફાઇનલ થવાના સંકેત આપી રહ્યો છે, કારણ કે વિવાહના કારક ગુરુ ગ્રહ બે જૂનથી તમારા સપ્તમ ભાવમાં પહોંચશે. એવામાં હવે તમે સંબંધોમાં સમર્પણની ભાવનાનો અનુભવ કરશો. જે માંગલિક છે અથવા જેમની પાસે બધું જ છે પરંતુ લગ્ન થઈ રહ્યા ન હતા, એમના લગ્ન નક્કી થશે. તેની સાથે સાથે તમને તમારા મનગમતા વ્યક્તિ સાથે પણ લગ્ન કરવાની તક મળશે. એટલે કે જૂનથી લઈને પંદર ડિસેમ્બર સુધીનો સમય વિવાહ એવં સગાઈ માટે શુભ કહેવામાં આવી શકે છે. મકર રાશિવાળાઓ, બે હજાર છવ્વીસમાં બીજા મોટા બદલાવનું કારણ રાહુ અને બુધ ગ્રહ રહેશે, કારણ કે રાહુ આખા વર્ષ અંતર્ગત તમારા તૃતીય ભાવમાં ભ્રમણ કરશે, તો જે બુધની સ્થિતિ છે તે તમારા સુખ ભાવથી શરૂ થશે અને વર્ષના અંત સુધી તમારી કુંડળીના ચક્કર લગાવશે. એવામાં તમારા વિદેશ અથવા તો દૂર યાત્રાના યોગ પ્રબળ બનવાના છે. કોઈ મોટી યાત્રા અથવા ટ્રાન્સફરના લીધે પણ યાત્રા થઈ શકે છે. તેની સાથે જે ટેકનિકલ, એન્જિનિયરિંગ, એકાઉન્ટિંગ અથવા મેનેજમેન્ટ સાથે જોડાયેલા છે ત્યાં વર્ષમાં વિદેશથી સહયોગ અથવા જોઈન્ટ પ્રોજેક્ટથી પણ લાભ પ્રાપ્ત કરશે. તેની સાથે સાથે IT ક્ષેત્રમાં પણ લાભ મળશે. આ વર્ષમાં મકાન નિર્માણ, પ્રોપર્ટી નિવેશ અથવા ભૂમિ વિવાદનું પણ સમાધાન નીકળી જશે.
પુરાણોમાં સ્પષ્ટ ઉલ્લેખ મળે છે કે ધન હોય તો વ્યાપાર કરવા જોઈએ, થોડું ધન હોય તો ખેતી કરવી જોઈએ, જો કંઈ પણ ના હોય તો નોકરી કરવી જોઈએ, પણ કોઈની સામે લાંબો હાથ તો ક્યારેય પણ વધારવો ન જોઈએ. અર્થાત મહાલક્ષ્મી દેવી કહે છે કે એ પુરુષ શ્રેષ્ઠ, હું એ વ્યક્તિ પાસે રોકાઉં છું જે ઉદ્યોગ પારાયણ છે, જે વ્યર્થ આળસમાં નથી બેસતો અને કંઈક ને કંઈક ઉદ્યોગ કરે છે, કારણ કે ઉદ્યોગના દ્વારા જ ધન પ્રાપ્ત થાય છે અને ધનની નિરંતરતા વધે છે. એટલા માટે હું વારંવાર કહું છું કે કુંડળીનો એક શુભ યોગ તમને સિંહાસન ઉપર બેસાડી શકે છે અને એક દુર્યોગ તમને સિંહાસનથી ધૂળ એટલે કે જમીન પર બેસાડી દે છે. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો. આજના સફરમાં અહીં સુધી. નવા વિડીયોની વાટ જોજો, કેમ કે તમારો સ્પેશિયલ ધન, નોકરી, બિઝનેસ માટે નવો વિડીયો હું લાવવાનો છું. જય ગુરુદત્ત, જય ગિરનારી.